ખેતમ જઈએ.
કામ કરે કરે જ કરે છે તો લુગડો લુગડો બુગડો લાવતા નહીં ને.
કામ તો કરવું પડે. મોની મોની હે નહીં, કામ કરતા જોર આવે. લે, આ લેબડી પર ચડ હેડ હવે.
હું તો ના ચડું, મારા ના ચડાય તો.
હેડ હેડ વરે લેબડો પાડ હેડ.
તો ચડી જાવ ને.
લે, આ ડોહા તમારે અમને કહેવાનું હોય?
હા.
આર વ્યંજે તા તો ને ઘેર જવું.
ઘેર ના જાઉં, હું તો ઘેર જતી રહું ને.
જાવ તા છોકરાને તો કશું કહેવાય એવું નહીં. આ પોતાને બોતા ધાર્યું નહીં હરખું લઈને આવ્યો હું તો. આ તો લેબડું બાપા, આ સારું કરો. હા, લેબડો. છોકરાનું કામ કરતો જોર આવે હે.
પડો ને હમણાં.
અમને શેઠ અધ્ધર ચડાવે હે, અમારા અહીંયા ચડાય હે તે.
પાડો રેલો છે કે ન ચડાવે?
આ તારે ગોમણ હોપ ચડી ગયો. હા, થોડો કુંવારો ખાવા દે. લેબડો લેબડો કરી આ છોકરાને છે ને, છોકરાને કશું કહેવાય એવું નહીં અને કશું મારા હારો છે જ માનતો નહીં છોકરો. અહીં બાપાના અહીં ચઢાય છે લેબડો પર. લે, બાપાને કહે છે લેબડો પાડે, એમને જોર આવે કોમ કરતા. બેનજી બાહો, બેઠો બેઠો.
એ હારું હારું. આ એક પોખડી પાડી છે, બધો રંજે કે.
લે પડ્યો હો.
આ લેબડી કોની હે ને?
લેબડી ક્યાંની હોય એની આપણે શું હતો? આપણે લેબડો જ પાડું એની
હમણે વાર મારા ના હારા મારા.
એકલો એકલો કામ કરી કરીને થાકી ગયો. એ મથુરભાઈ તો જવા દે. એ ડોશી બોશી તીડિયા એ કઈ ના ચાલે આવું. એ ચાની જી હે, દિવાળી જી, દેવ દિવાળી જી, હજુ પાછી વળીને આવી નહીં. મથુરભાઈ, એટલે આ તો નાખ્યો હો.
આવો.
તું મથુરભાઈ લ્યા ભાઈ, તમ ચડી ગયો?
મથુરભાઈ ની હે?
કાકુ ને.
ના ભાઈ.
ના ભાઈ, શું?
આ એમનું ક્ષેત્ર આવ્યું આવું?
આ કોનું? પેલું મારું ના એમનું.
એ નહીં જોવાનું તો હું આ એમની આવી એમ?
હોવે તા.
હા, તે પણ કહેતા નહીં તા. હું આ થોડોક આ ડોબા દખલ થોડોક પાલ લઉં.
હા, તે ડોબા હાથર પાડ, ઊંટ હાથર પાડ, ફાવે એને હાથર પાડ.
આ કોઈ કહેતા નહીં.
મારે શું લેવા કેવું પડે?
હા હા, લેબડી બીજાની પાડી જાય બીજા તો એવા જ રાખતા છે, બીજા ઊંટો રાખતા છે, ઊંટો આ લેબડો ખાય. મથુરભાઈ,
અરે આવો.
હું તો ડોશી તેડે એમ કહેતો તો
આવો ઈશ્વરભાઈ. આ તો જઈએ પણ આ ડોકરને બોકરનો
દિવાળીજી, દેવ દિવાળીજી હજુ પાછી વળીને આવી નહીં.
અરે ધોરમાં ડોકરને કમર પડ્યો હું કહો.
મારે એવું કોમ તો બધોય હોય, પણ આવા તો ટેકો થાય ને આપણો, એમ કહું.
આ તો આ પૂરા પેલા પેલા ખેતરના બધા પડ્યા, કામમાં પૂરું જ નહીં થતું.
મારે એવું હોય, એકલો પડી ગયો બોલો.
હા, જઈએ તો ડોકરનું કામ પતે જઈએ ને.
એવું હોય તો આવા તો થોડોક ટેકો થાય એમ.
હા. હા, જઈએ પણ પેલું ડોકરનું કામ પતી જાય છે.
અને પેલો
તો
હવે નાખ્યો.
નાથ્યો.
હા, હવે તમારે લેબડી લેબડો પાડે છે.
હે, મારે ડબલ ડબલ પડે.
હા,
હું મારા હારો આવા ખેતરમાં
હવે મને ક્યાં કોઈને કહેતા ના કે
હું જવું પણ ગાડી કો.
આવા જ ખેતરમાં પાડે છે.
આ દૂધવાળા ખેતરમાં હું જવું પણ તો હું આ કામમાં એટલે કોઈ જોયું જ નહીં.
હા હા, જાઓ જાઓ, ટાઈટકા આવજો.
લાડ જવું હું કો.
લેબડો મોટો થવા દે, નેનો નેનો હોય ને પાજી નાખે.
તો હું જવું પણ એવું એવું મારતો હોય ને તો
મારતા નહીં, એનું માર નામ દેતા નહીં પાછા.
ના પણ એવું ખેતર કટો પડી ગઈ થોડો થોડો માં ખેતર લેવડો પડી જાય તો બરાબર. તો નાથ્યો હોય તો નાથ્યા દાદો હોય કો. આ તો ભય ઢેસો કરી દઉં કો. મને ખબર જ તો પડે આ લેબડી મસૂરી આને. આજે ઈશ્વરભાઈ તારે આજે લેબડો જ પાડ્યો. હા, લેબડો તો પાડ્યો હોય જોવું પડે કઈ લેવડી પર ઉપર ચડી ગયો તાર. ઓય રાખ્યા, ખબર પડે લેબડી કોણ હે? કોણ લેબડો પડાડી ગયો લ્યા? ખબર ના પડતા કૂતરું લેવાનું પડે હા.
એટલે શું હે?
નેતા એમ તું નેતા નેતા એમ તો નેતા એમ નેતા એમ તો અરે ભણ પડે તરીકે
શું થયું? એટલે રોધવા આયા હો? રોધવા આયા એમ કહું. એટલે શું થયું?
નેતા એમ કો. અરે ખબર લેબડી કોણ એમ? હા, અરે મારી લેબડી પર થઈ ગયો ખબર પડે?
એટલે તમારા બાપાની હે? તમારી હે?
હા, નેતા એમ તું કહો.
તો હું કહું આ તો પેલા ચતુરભાઈની છે કઈ, મને શી ખબર થાય?
મારી લેબડી ફેરે ફેરે લેબડી પાડી દે, આપણે જ ખબર પડી કો. આપણે ધક્કા કરે એમ જોઈએ
એટલે આ તો ઢોરો તો ખબર હે. હું કઈ
ફેરે ફેરે મારી લેબડી પર લેબડી પાડી દે. હા,
ના ભાઈ, આ તો આ ફરજ પાડવા આવ્યો.
આ લેબડી મૂકી બસ છે એની મારે પાડી પાડી કહો. હા,
હવે તારી લેબડી કરે શું ઉપર?
તો લેબડો જ નહીં મળે કઈ પાડી પાડી કહો. હા, હું ફેરે ને ફેરે ચેક કરતો હતો પણ હાથમાં જ જતો હતો, ફોન લેબડો પાડી જાય.
બાબા, થાચી ગયો.
ફેરે ને ફેરે કર. હા.
નહીં હોય ને લેબડો છે તો.
મારે તને ખબર હે, આ લેબડી લેબડી ખરી ને?
હા.
આ પાણી તો મારે શું કરવાનું ખબર હે? હા.
હા.
આ તો મારે ડોશિયા તો હોનાનો હાર બનાવવાનો આ લેબડી પાડી.
ઓ લેબડો પડી ગયો.
એવું એમ?
હા, વેચી. હા, ઉતારો લેબડા ગાલી મૂક્યા.
તો આપણે લેબડો મેં લે ને એ તો લમણો લે છે એમની માટે.
તમે
એટલે શું થયું પણ?
ઉપર એવો માર પાસ કરો.
આ કેવો હોનાનો હાથ પહેરીને આઈ ગયા બહા.
હા હા, આ તમારે ડોશિયા તો આ લેબડો વેચીને હાર બનાવવાનો હોનાનો.
એટલે
હા,
કેવો હોનાનો?
લેબડોમાં યાર નીકળે હે.
આ તમે લેબડો હલસો ને જતા રહો.
અરે હા,
નથી તારા લેબડી પર લેબડો વાળા ફરલી તળવાનો હો ને.
એટલે શું લેબડી તમારી હે?
લેબડી કોણ તો ખબર નહીં તને?
એટલે લેબડી ઉપર તમારી હે.
હા,
હવે કલાક લેબડો પાડ્યો એમાં.
અલે કલાકમાં લેબડી ધંધી કરી અહીં મારી કો. હા,
હવે અહીંયા તો અમે અહીંયા લેબડો હતો એટલો બધો.
અલે પણ દારો આ તો ફૂટે ના મારે અહીં બધા ફૂટી નાખી દે.
એટલે આ લેબડીનો લેબડો પાડે તો જ લેબડો હરખો વાખરે, ખબર પડે છે તમને?
હા, આ લેબડી દશા શું કરી પણ તે ખબર? હા, હું તો બસ કઈ નાખી કર. હા,
એટલે એમ નહીં, માથાકૂટ ના કરશો જો, નકર મગજ જશે મારું ભાઈ.
માથા કૂટ નહીં, તારે અહીં લેબડી લેબડો પાડે જ નહીં આવવાનું પણ.
હા, તો માથાકૂટ ના કરશો.
હા, કોને પૂછી તો લેબડી પર ચડીએ તો?
લે લે હડો,
હા, દાડા તમે ના કરો મારા વેળા હે ને તાળાઓ મારી પછી ના કરો આવતા રહી ફરી. હો,
દાદાગીરી નહીં કરવાની એવી રીતે, બરાબર?
દાદાગીરી મારી લેબડી પર લેબડો પર દાદાગીરી કરું ને તાર.
દાદાગીરી કરવાના
હા, લેબડો પર હું દાદાગીરી કરી કઈ મને કહો, હું કઈ લેબડો પાડી દેવો. હા,
એટલે લેબડો અમે પાડીએ હે લેબડો, એટલે તમને લાય બરા હે
અને હું નાથાભાઈ નાથાભાઈ શરમ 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 કઈ કહેતો નહીં કોણ ના તો હવે
સાહેબ? ભાઈબંધ તરીકે યાર અહીંયા કલાક પાડે એમાં તમારે આટલું બધું અવાજ ના કરવાનો આવે યાર.
ના તો હવે ના તો ફટકારા મારે ભાઈ. હા,
અમારી લેબડી પર ચડજો, હું કશું કહું તો
હવે મારું હે ને ફટકારા મારે પછી. હા, આ શરમ કઈ કહેતો નહીં.
ફટકારે ખાન તમે અમારા હાથ નહીં ફટકારે છો તો
હવે જોઈ. હા, જે પડે પણ. હા, ફરી
જો વધારાનું ના છો.
ભાઈ આગળ નહીં કહી લેબડો પાડવા જ નહીં.
કયું કયું કર્યાવાના આમાં અહીંયા કલ લેબડો પાડે તો
એ લેબડો લઈ જવાનો નહીં પાડેલો, નહીં લઈ જવાનો જ નહીં.
અરે ઢોરના મોઢે જ જવાનો. હ નહીં લઈ જવાનો તે.
એ લેબડો અમને લઈ જવાનો નહીં. હા, પાડેલો એ તો હું લઈ જાઉં ઘેર માર ઘેર. હા, તમે હા તમારે તમારે કશું કહેતું નથી, લેબડો પાડી દો પાડી દો
દાદા જો દાદાગીરી કરવા જ નહીં, ખબરી લો. અમને વળી પાવર આખા ગામનો પાહો.
લેબડો બધું લઈ જાવ આપણે.
માને હા હું ને મને છે ને ઓને
એ કહેતું નહીં પણ લેબડો લેબડો પાડી દો. આ લેબડો તમારે લેબડો જ નહીં પાડવાનો. હા,
લેબડો લેબડો તમારો પાડે તો હવે હું તમને બોલતો નહીં તો
હા, હું કશું કહેતો નહીં, લેબડો પાડતો કશું કહેતો નહીં,
ઉંમર ઉંમર જોણીને હું તમને નથી કહી કહેતો.
કહેતો નહીં.
કલાક પાડે તો આજ પછી અહીંયા ને હે ને, હવે તમે આ લેબડાની વાત કરો ને તો એ રીત કરતા પણ નહીં,
જો તમે આટલો ફરતો જતા કરો ફરી જતા નહીં કરો. હો ને, ફરી નહીં જતા કરો, આટલા ફરતા જતા રહો.
જતા નહીં કરો.
હા,
હારું હેડો.
હા, તમે લેબડો હું લઈ ઘેર હવે લેબડો નહીં હાલવાનો તમારે તો. લેબડો પણ તમારે નહીં હાલવાનો. અને તમારે આવવાને લેવું લેવું પડે હો.